નમસ્કાર મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે અર્જુન ઠાકોર નું પહેલી તારીખ એટલે કે એક હજાર બે હાજર પચીસ ના શનિવાર રોજ નવું સોંગ આવી રહ્યું છે જેનું નામ છે બંગડી અને મિત્રો સવારે રિલીઝ થઈ રહ્યું છે તમે મિત્રો જરૂર જોજો કે આ સોંગ આખા ગુજરાતમાં આવવાનું છે તો મિત્રો આ ગીતના શબ્દો લખ્યા છે એવા ગબ્બરભી ઠાકોરે અને શૂટિંગ કર્યું છે ભાઈ શ્રવણ ઠાકોર અને વિપુલ એ મિત્રો આ વિડીયો કાલે રિલીઝ થઈ જશે તો તમે અર્જુન ઠાકોર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવાનો છે સાત વાગે તો મિત્રો આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો